શહેરમાં ખાડીપુરની સમસ્યાના નિવારણની કામગીરીનો પ્રારંભ કરાયો છે. માહિતી અનુસાર એકસો દસ મીટર પહોળી ખાડી અલથાણમાં અચાનક જ પચાસથી સાહીઠ મીટર થઈ ગઈ છે, ત્યારે અલથાણથી ખાડીના પાણીનો નિકાલ નહીં થતા સમગ્ર ખાડી વિસ્તારની આસપાસ ખાડીપુરની સમસ્યાનું એક કારણ બની રહ્યું છે. ત્યારે અલથાણ કાંકરા બ્રિજ પાસે પાલિકાની ટીમ દ્વારા ખાડીની કામગીરી શરૂ કરાઈ. બમરોલી અને અલથાણના ખાડી પાસે વર્ષોથી ત્રણ હજાર સાતસો ચોરસ મીટર જગ્યામાં કાદવ કીચડ છે, જેને દૂર કરવામાં આવી રહ્યું છે. ત્યારે કહી શકાય કે ખાડીપુરની સમસ્યાનો અંત લાવવા માટે સમગ્ર સુરત શહેરમાં ઝુંબેશ શરૂ કરવામાં આવી છે.
સુરત શહેરમાં વર્ષોથી જે ખાડીપૂર આવે છે તેને નિવારણ અર્થે અનેક ઉપાયો વિચારવામાં આવી રહ્યા છે. તેમાંના એક ઉપાય તરીકે સુરત મહાનગરપાલિકા દ્વારા માનનીય કમિશનરશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ ખાડીમાં આવેલા તમામ પ્રકારના અવરોધોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. જેના ભાગરૂપે અત્યારે આપણે ઊભા છીએ તે બમરોલી બ્રિજના ડાઉનસ્ટ્રીમના ડાઉનસ્ટ્રીમના ભાગમાં અઠવા ઝોન તરફના છેડા ઉપર જે આશરે પાંત્રીસોથી સાડત્રીસો ચોરસ મીટર જેટલા વિસ્તારની અંદર ખાડી સાંકડી થઈ ગયેલી છે, તે સાંકડી થયેલી ખાડીના વાઇડનિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.